શહેરના તમામ માર્ગો પર છેલ્લા કેટલાય દિવસથી ખાડાના પગલે વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે જેના કારણે ટુ વ્હીલર સહિતના વાહન ચાલકો પરેશાન પણ થઈ રહ્યા છે ઓગસ્ટ મહિનાના અંતમાં શરૂ થયેલા વરસાદ પહેલાં શહેરના રસ્તા પર ખાડા પડેલા હતા જો કે પ્રી મોન્સૂન્સ કામગીરી કરવામાં નિષ્ફળ ગયેલા પાલિકા સત્તાધીશોના પાપે ચોમાસામાં રસ્તાની હાલત કથળી થઈ છે ત્યારે વડોદરા શહેરના હરણી ડમરૂ સર્કલ નજીક રસ્તાની હાલત કફોડી બની છે વડોદરા શહેર સ્માર્ટ સિટી આવું સાંભળીને વડોદરા શહેરની જનતાના કાન પાકી ગયા છે હાલમાં વડોદરા શહેરમાં જોવા જઈએ તો તમામ રોડ રસ્તા ખાડા પડી ગયા છે વડોદરા ખડોદરા બની ગયો છે અત્યારે આપ ગદા સર્કલ ડમરૂ સર્કલથી આ દેણા જતો મુખ્ય રોડ છે અને આ રોડ પર એટલા બધા ખાડા પડી ગયા છે કે કોઈ એમ્બ્યુલન્સમાં બેનને લઈને જાય તો ડિલેવરી થઈ જાય એવો આ રોડ બની ગયો છે સાથે અહીંના નગરસેવકો કે અહીંના અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી અહીંના સાંસદ સભ્ય ગુજરાતના છે વડોદરાને એ પણ ધ્યાન આપતા નથી વડોદરા એક ખડોદરા બની ગયું છે વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરી રહી છે તો વેરાનું વળતર આપવાનું છે પણ તો ત્યાં કરતર મળી રહ્યો છે સાથે અધિકારીએ પેચવર્ક કરે છે એક બે દિવસમાં પેચવર્ક આખું નીકળી જાય છે તો જનતા જ્યારે વેરો ભરતી હોય તો સારું પેચવર્ક તો કરો મહિનો ચાલે એવું પેચવર્ક તો કરો અમે હમણાં ટૂંક સમય પહેલાં જે રોડ આખો રોડ હાથી ઉખાડ્યો હતો તો આ કયા પ્રકારની વડોદરા શહેરમાં રોડની કામગીરી ચાલે છે એ વિચારવું જોઈએ સાથે સાથે જે સત્તાધીશો છે એમને વિનંતી છે કે મોદીજીના ફોટાના નામે તમે જીતીને આવ્યા છો અપક્ષમાં તમને કોઈ પાંચસો મત ના લે તો વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરે છે તો સારા રોડ રસ્તા પ્રાથમિક સુવિધા આપો એવી અમારી માંગ છે સાથે હાલમાં માન્ય પ્રધાનમંત્રીની જ્યારે જન્મ તારીખ છે એને ઉજવવા તમે થન ગણી રહ્યા છો તો જનતા વેરો ભરે છે એમના માટે રોડ રસ્તા પ્રાથમિક સુવિધા માટે પણ થન ગણો વિપક્ષને પણ અમારી એટલી વિનંતી છે તમે ત્રણ ચાર દિવસ ખડોદરા યાત્રા કાઢી છે તો હવે ખડોદરા યાત્રા કાઢવાનો સમય છે આખા વડોદરામાં ખડોદરા બની ગયું છે તો વિપક્ષને એક સમજોતા એક્સપ્રેસ બંધ કરે અને વડોદરા રોડ સારા બનાવવા માટે જનતા માટે કામ કરે એવી અમારી